નવસારી જિલ્લામાં બોરિયાચ ગામ પાસે 75% જેટલો ટોલટેક્સ વધારો કરતા સ્થાનિકો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. નવસારી જિલ્લાને અડીને આવેલા બોરિયાચ ગામ પાસેના ટોલનાકા ઉપર વાહનોનો ટેક્સમાં અધધ વધારો થતા જીવન જરૂરિયાતની તમામ ચીજવસ્તુઓમાં ભાવ વધારાની સંભાવના જોવામાં આવી રહી છે, જેને લઈ અને નવસારી જિલ્લા કોંગ્રેસના વેપારીઓ દ્વારા કલેક્ટર કચેરી ખાતે પહોંચી રાજ્ય સરકારને સંબોધી અને આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં વધેલો ટેક્સ ઘટાડવામાં આવે તેવી ઉગ્ર સ્વરૂપે માંગ કરવામાં આવી છે. જો ઘટાડો ન થાય તો આગામી સમયમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. ટોલ ટેક્સના વધારા સામે હાઈવે ઉપર સુવિધા નથી, ઠેર ઠેર ખાડા પડતા વાહન ચાલકો જીવના જોખમે ત્યાંથી પસાર થાય છે. જર્જરિત રોડ રસ્તા હોવા છતાં પણ સરકાર ટોલ ટેક્સ કઈ રીતે વધારી શકે તેને લઈને પણ પ્રશ્નો ઉઠી રહ્યા છે. તો સરકાર દ્વારા ટોલ ટેક્સ ઉપર 75%નો અધધ વધારો ઝીંકી દેતા તમામ ઉદ્યોગ ધંધા ઉપર વિપરીત અસર થવાની સંભાવનાને જોતા વેપારીઓએ ચિંતા વ્યક્ત કરી છે અને રાજ્ય સરકારને સંબોધન કરતું આવેદનપત્ર જિલ્લા કલેક્ટરને સોંપ્યું છે. સાથે જ રોડ રસ્તાની જે હાલત છે તેમાં પણ મરામત યુદ્ધના ધોરણે કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
70% જેટલો ટોલ ટેક્સ વધારો પ્રજા ઉપર લાદવામાં આવ્યો છે, ત્યારે અમે આજે સરકાર પાસે માંગણી કરીએ છીએ કે જો આ ટોલ ટેક્સ નાબૂદ નહીં કરવામાં આવે, ટોલ ટેક્સ વધારો, તો આવનારા સમયમાં અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું. સરકારશ્રી તરફથી અત્યારે જમીનની જંત્રીઓ હોય કે નવસારીમાં વાહન વેરો હોય, બેફામ રીતે વધારી રહ્યા છે. કોઈ પણ કાયદાનું પાલન થઈ રહ્યું નથી. જેની સામે વેરાની સામે જે ફેસિલિટીઓ મળવી જોઈએ એ પણ મળી રહી નથી. ચોમાસાની અંદર જે ખાડાઓ પડ્યા હતા એના કારણે અનેક અકસ્માતો સર્જાયા હતા, અનેક લોકો મૃત્યુ પામ્યા હતા. ટોલ ટેક્સ જે આ બોરિયાચ ટોલ નાકું છે, લગભગ એની સમય મર્યાદા પણ પૂર્ણ થઈ ગઈ છે અને 68 કિલોમીટરની જે રેન્જમાં બે ટોલ નાકા હોવા જોઈએ તેની જગ્યાએ કામરેજ અને બોરિયાચ ટોલ નાકાની વચ્ચે ફક્ત 55 કિલોમીટરનું અંતર છે. જ્યારે આ ટોલ નાકું કેટલા અંશે કાયદેસર છે એ પણ એક પ્રશ્ન છે. જો આવનારા સમયમાં અમે આ ટોલ નાબૂદ નહીં કરવામાં આવશે તો ગાંધી ચિંધ્યા માર્ગે તો આંદોલન કરીશું જ, પરંતુ પ્રજાના હિત માટે જો આક્રમક આંદોલન કરવાની જરૂર પડશે તો એ પણ અમે કરીશું.